જેમ પરમાત્મા પૂજ્ય છે તેવી જ રીતે દેશ પણ પૂજ્ય છે. દેશના વીર જવાનો પણ પૂજ્ય છે. તો આજે પ્રજાસત્તાક પર્વે કેવી રીતે પ્રભુને સૈન્યના જવાનોની સુરક્ષા અને સુખાકારી માટે કરશો પ્રાર્થના, જાણીશું શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તस्य તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે મારે શાસ્ત્રની વાત કરવી છે, પણ શાસ્ત્રની સાથે મારે રાષ્ટ્રની પણ વાત કરવી છે. કેમ કે આજે છે 26મી જાન્યુઆરી. આજનો દિવસ મારા રાષ્ટ્રના નામે, આજના ઉપાયો મારા ભારત દેશ માટે આપણે કરીએ. મિત્રો, ભારત દેશની જ્યારે વાત કરીએ ત્યારે શાસ્ત્રમાં દેશનું શું મહત્વ છે, શાસ્ત્ર શું કહે છે, રાષ્ટ્રભાવના કેવી હોવી જોઈએ, બધી જ વસ્તુની જાણકારી આજના કાર્યક્રમમાં તમને આપીશ. પહેલું તો કે આપણો દેશ એ કેવો છે. ભારત દેશ એવું કહેવાય છે દુનિયામાં સૌથી વધુ જો ધર્મ કાર્ય થતું હોય, જે દેશમાં દયા છે, જે દેશમાં ભક્તિ છે, જે દેશમાં સંસ્કાર છે, એ છે ભારત દેશમાં. જે લોકો દેશ વિદેશ બધું ફર્યા હોય એમને ખબર છે કે જ્યારે સંસ્કૃતિની વાત આવે, જ્યારે ધર્મની વાત આવે, જ્યારે પૂજાની વાત આવે અને જ્યારે બાળકોને સારા સંસ્કારની વાત આવે તો ભારતથી શ્રેષ્ઠ કોઈ દેશ નથી. કેમ કે આ દેશની અંદર બાળકનો જન્મ થાય ને ત્યારથી જ એને સંસ્કાર આપવામાં આવે છે. અરે, જન્મ થતા પહેલા જ માતા જ્યારે ગર્ભમાં હોય ને ત્યારથી એ માતા એ દીકરાને સંસ્કાર આપવાનું ચાલુ કરે છે કે મારો દીકરો એ ધર્મપરાયણ થાય, ધર્મ થાય, ધાર્મિક થાય, મા બાપની સેવા કરે. આવું પહેલા સંસ્કાર એ ગર્ભમાં જ્યારે દીકરો હોય ત્યારે જ એ માતા ધાર્મિક ગ્રંથોનું વાંચન કરે છે.
ધાર્મિક પુસ્તકોનું વાંચન કરવાથી એવું કહેવાય છે કે ગર્ભમાં રહેલો દીકરો પણ ધર્મ સાથે જોડાય છે. અને એ ક્યાં થાય? તો કે એ ભારત દેશમાં થાય છે. દીકરો મોટો થાય તો એને સંસ્કાર આપવામાં આવે, એને ચૌલકર્મ સંસ્કાર, નામકરણ સંસ્કાર, અન્નપ્રાશન સંસ્કાર, યજ્ઞોપવિત સંસ્કાર, વાગદાન સંસ્કાર, પાણીગ્રહણ સંસ્કાર, બધા જ સંસ્કારો જે આપવામાં આવે છે એ ભારત દેશમાં આપવામાં આવે છે. અને એ ભારત દેશ અને એ દેશની જ્યારે વાત કરીએ ત્યારે એવું કહેવાય છે કે ભારત માતા, આપણા દેશને આપણે શું કહીએ છીએ? મા કહીએ છીએ. એક જેને આપણને જન્મ આપ્યો એને પણ મા કહેવાય, અને જે દેશમાં આપણે રહીએ છીએ, જે ભૂમિ ઉપર રહીએ છીએ તે ધરા, એ ભૂમિ, એ ભારત દેશ, એને ભારત માતા આપણે કહીએ છીએ. જ્યારે દેશની વાત આવે ને ત્યારે આપણે બધા એ ભારત માના પુત્ર છીએ. શાસ્ત્ર તો એવું કહે છે કે માતા જે છે એમાંય પણ એક શ્લોક લખ્યો છે કે આના સિવાય પણ બીજી માતાઓ કહેલી છે. કઈ માતા? રાજપત્ની, ગુરુપત્ની, ભ્રાતૃપત્ની તથૈવ ચ પત્ની માતા સ્વ માતા ચ પંચૈતે માતર સ્મૃતા. આ પાછી બીજી જે માતાઓ કહી છે કે ભારત માતા તો ખરા જ, આપણને જન્મ આપ્યો એ માતા તો ખરા, પણ એના સિવાય પણ બીજી 5 માતાનો ઉલ્લેખ આપણું શાસ્ત્ર કહે છે. અને એ આપણા ભારત દેશમાં એ માતાને લોકો માને છે. કોણ? તો એ પણ કહી દઉં કે રાજપત્ની, ગુરુપત્ની, ભ્રાતૃપત્ની તથૈવ ચ. કે રાજપત્ની એટલે કે આપણા દેશના જે રાજા હોય અને રાજાના કોઈ પત્ની હોય તો એને રાજપત્ની શબ્દ વાપરવામાં આવે છે, જેને માતા કહેવામાં આવે છે. બીજું ગુરુપત્ની, તમારા કોઈ ગુરુજી હોય અને એ ગુરુજીના પત્ની જેને ગુરુ માતા કહેવામાં આવે છે. આપણે ભગવાન જ્યારે કૃષ્ણ ભગવાનની વાત કરીએ ત્યારે એ પણ સાંદીપની ઋષિના જ્યારે આશ્રમમાં ભણતા ત્યારે એ ઋષિના જે માતા હતા એને ગુરુ માતા કહીને પુકારે. અને ગુરુ માતા પણ જ્યાં સુધી શિક્ષા અભ્યાસમાં બાળક જ્યારે ભણે છે ત્યાં સુધી એનું સંપૂર્ણ એનું ધ્યાન રાખે છે, જે ગુરુ માતા કહેવાય છે. જન્મ આપનારી માં જન્મ આપે, પણ આગળ પણ શિક્ષા આપવાવાળા જે છે તો એ ગુરુ માતા એને શિક્ષા પ્રદાન કરે છે અને તે દરમિયાન એ બાળકને ધ્યાન રાખે છે, જેને ગુરુ માતા કહેવાય. ત્રીજું આવે છે રાજપત્ની, ગુરુપત્ની, ભ્રાતૃપત્ની તથૈવ ચ. ભ્રાતૃપત્ની એટલે કે જો તમારા કોઈ મોટા ભાઈ હોય અને મોટા ભાઈના પત્ની જેને આપણે ભાભી કહીએ તો એ ભાભી પણ ભાભી માં સમાન બતાવેલી છે. એ ભારત દેશમાં છે ભાભીમાં. અને પત્ની માતા સ્વ માતા ચ પંચતે માત્ર સુધા. પાછું આગળ લખ્યું પત્ની માતા, પત્ની માતા એટલે કે જેને આપણે સાસુ માં કહીએ, તો સાસુ પણ મા સમાન કહેવામાં આવે છે. અને પત્ની માતા સ્વમાતા, સ્વમાતા કહેતા જેને આપણને જન્મ આપ્યો એ પણ માતા છે, અને જે ભૂમિમાં જન્મ લીધો છે એ પણ માતા કહેવાય છે. તો આ બધા પંચતે માત્ર સ્મૃતા, આ માતાનો ઉલ્લેખ આપણા શાસ્ત્રમાં કહેલો છે. બીજા નંબરની વસ્તુ કે ગીતામાં પણ લખ્યું છે કે રાષ્ટ્ર ધર્મ મહાન છે. ગીતામાં ભગવાને પણ કહ્યું અર્જુનને કે જે રાષ્ટ્રમાં રહેતા હોય તે ભૂમિ અને તે રાષ્ટ્રનો પણ હંમેશા ગર્વ હોવો જોઈએ. આપણે જોઈએ છીએ કે મહાભારત યુદ્ધ એ પોતાની રાષ્ટ્રભૂમિ માટે, પોતાની જમીન માટે, પોતાની સ્થાનની જમીન માટે એ યુદ્ધ થયું હતું. રાષ્ટ્ર ધર્મ ત્યાં આવે છે. જ્યારે આપણા દેશમાં જ્યારે યુદ્ધની વાત આવે ત્યારે હંમેશા બધાએ ભેગા થઈને આપણા દેશને, આપણા સૈન્ય બળને, આર્મીના જે લોકો છે જે આપણું રક્ષણ કરે છે, જે આપણા દેશને બચાવે છે, એને પણ તન મન અને ધનથી આપણે મદદ કરવી જોઈએ. રાષ્ટ્ર ધર્મની વાત આવે ત્યારે હંમેશા કામ બીજા છોડીને રાષ્ટ્રનું ધ્યાન રાખવું અને રાષ્ટ્રમાં મદદગાર થવું. એનાથી આગળ વાત કરીએ તો એક નાની પંક્તિમાં કહી દઉં કે આપણું ભારત દેશ એ શું છે. તો કહેવાય છે કે હિમાલય જિસકા મુકુટ હૈ, કન્યાકુમારી का जिसके दो चरण है, पंजाब और बंगाल जिसकी दो भुजा है, दिल जिसका दिल्ली है, वो है मेरा हिंदुस्तान। यहाँ का हर बालक राम है, यहाँ की हर बालिका सीता है। अगर आपको यकीन नहीं है, जब हमारे मरने के बाद जब हमारी अस्थियां गंगा माई बहाई जाए, कान लगा के सुनना, एक ही आवाज आएगी, मेरा भारत महान। તો ભારત દેશની જ્યારે વાત કરીએ ત્યારે રૂવાટા ઊભા થઈ જાય, કેમ કે આ દેશ જે વીરોની ભૂમિ છે. અને આ દેશની વાત રામાયણની અંદર જ્યારે કરવામાં આવે ત્યારે રામજીએ જ્યારે લંકા ઉપર ચડાઈ કરી અને રાવણનું વધ કર્યું, અને એવું કહેવાય છે કે જ્યારે એક રાજા બીજા ઉપર ચડાઈ કરે, એ રાજાનું મૃત્યુ થાય ત્યારે એ રાજ્ય એ આખું દેશ એ લઈ લે છે. તો રામજીનું સ્વાભાવિક છે કે લંકા જે હતી એ રામજીની થઈ કહેવાય. પણ અહીંયા જ્યારે લંકા રામજીએ જીતી, પણ એ વખતે લક્ષ્મણજીના મનમાં જે વિચાર આવ્યો હતો અને વિચાર આવતાની સાથે જ તરત રામજીએ એક વાક્ય કહ્યું, અપી સુવર્ણમયી લંકા રમે રોચતે લક્ષ્મણો જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી. હે લક્ષ્મણ, તું આજે સોનાની લંકાને જોઈને તારા વિચારો જે બદલાયા છે કે આ સોનાની લંકામાં હું રહું, રાજા બનું, આ અપી સુવર્ણમયી લંકા રમે રોચતે લક્ષ્મણો, જે તારા વિચાર બદલાયો છે, પણ આ સોનાની લંકા એ આપણી નથી. આપણે વિજય પ્રાપ્ત કર્યો છે, પણ આપણી સાચી લંકા તો જે છે ને એ આપણી અયોધ્યા છે, કે જે ભૂમિ ઉપર આપણે જન્મ લીધો છે, જે ભૂમિ આપણને મોટા કર્યા છે અને જે ભૂમિની માટી આપણે લઈને અહીંયા આવ્યા છીએ. આપણે રોજ ભૂમિનું માટીનું તિલક કરીએ છીએ, માટી ભગવાન રામજી જ્યારે અયોધ્યા છોડીને ત્યારે થોડી માટી જોડે લઈ ગયા હતા. પોતાના દેશની મિટ્ટી માટીને લઈ જાય છે, જેથી એને પોતાને યાદ રહે કે હું મારા રાષ્ટ્રનો, મારા દેશ ભારત દેશનો છું. અને લક્ષ્મણને કીધું કે આ આપણે નથી જીત્યા છીએ, પણ એના ભાઈને આપણે આપવાનું વચન આપ્યું છે એટલે આપી દઈએ, પણ આ સોનાની ઈંટોને જોઈને તું તારો વિચારો ના બદલીશ. આપણી ભૂમિ તો એવી છે કે સ્વર્ગાદપી કરીએ છીએ. એક સમય કદાચ દેવતાઓ આપણને સ્વર્ગ આપે ને તો આપણે જોતું નથી, કેમ કે એ દેશ, એ ભારત દેશની એ અયોધ્યા ભૂમિ આપણી જનની જન્મભૂમિ છે. જે ભૂમિ ઉપર આપણે જન્મ લીધો છે તે જ આપણી મા છે. તો આવું ભગવાન રામજી પણ લક્ષ્મણજીને કહે છે. એટલે હંમેશા જ્યારે રાષ્ટ્રની વાતો હોય, ધર્મની વાતો હોય, ત્યારે હંમેશા આપણે ધર્મ અને રાષ્ટ્ર એ બધાની ઉપર છે. તો આજે આપણે શું કરી શકીએ? વધારે વધારે કદાચ જ્યારે જ્યારે જરૂર પડે દેશને ત્યારે આપણે હંમેશા આગળ આવવું જોઈએ. પણ આજે જ્યારે 26મી જાન્યુઆરી હોય ત્યારે આપણે પણ મંદિરમાં પરમાત્માને એક દીવો કરીએ. અને દીવો કોના માટે? તો કે જે આપણા દેશની રક્ષા કરતા હોય, જે સૈનિકો હોય, કે જે લોકો ઠંડા મોસમની અંદર, ઠંડા વાતાવરણની અંદર જ્યાં આપણે જઈ શકતા નથી એવી જગ્યામાં એ લોકો ખાધા પીધા વગર એ દેશની રક્ષા કરે છે. તો એ સિપાહીઓનું આયુષ્ય, આરોગ્ય સારું રહે. કેમ કે જ્યાં સુધી કોઈ જો સિપાહી કોઈ પણ ખેતર હોય પણ જો એની વાડ બરાબર ના હોય ને તો એ ખેતરને ઢોળા ચરી જાય છે. તેમ દેશની જ્યારે વાત હોય ત્યારે હંમેશા દેશને રક્ષણ કરવાવાળા જે સિપાહીઓ જે આગળ આવીને દેશને બચાવે છે, જે ઘણા ટાઈમથી પોતાના પરિવારને થી દૂર રહી અને દેશ માટે બલિદાન આપે છે, તો તેવા જે સિપાહીઓ હોય, જે રક્ષક હોય, તે લોકોનું મન પ્રફુલ્લિત રહે, તે લોકોના શરીરમાં શક્તિ રહે અને ભગવાન એમની પણ રક્ષા કરે. તે માટે ચોક્કસ આપણે આપણા ઘરમાં દેવ સેવામાં એક ઘીનો દીવો કરીને પ્રાર્થના કરીએ પરમાત્માને કે ભગવાન, જે સિપાહી છે એના પણ બાળ બચ્ચા હશે, એનો પણ પરિવાર હશે અને જે આગળ આવ્યો છે તો એનું રક્ષણ થાય એના માટે ભગવાનનો એક દીવો કરીએ. શુભમ કરો તો કલ્યાણમ આરોગ્યમ ધન સંપ્રદમ શત્રુબુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમોસ્તુતે. હે ભગવાન, એ જે સિપાહી જે છે એનું આરોગ્ય સારું રહે, એનું જીવન સુખી બને અને એ સદૈવ આપણી રક્ષણ કરે છે અને કરતો રહે, અને જરૂર પડે તો આપણે પણ તન મન ધનથી દેશ માટે બલિદાન આપવું જોઈએ. આને કહેવાય રાષ્ટ્ર ધર્મ. દેશની વાત આવે ત્યારે હંમેશા આગળ વધવું જોઈએ. તો અહીંયા રામાયણ અને મહાભારત અને આપણા ગ્રંથોમાં પણ હંમેશા દેશની વાત કરવામાં આવે છે અને એનાથી આપણે એટલું જાણીએ કે હંમેશા સદૈવ દેશ હિતમાં જે કાર્ય કરવું પડે તે આપણે ચોક્કસ કરી શકાય, જેનાથી આપણા ભારત દેશ સમૃદ્ધ બને અને વિશ્વમાં પ્રસિદ્ધ બને. દર્શક મિત્રો, આજે ખાલી એક જ દીવો કરી અને ભગવાનને પ્રાર્થના કરી કે આપણા રાષ્ટ્રની રક્ષા થાય, આતંકવાદથી રક્ષા થાય અને આપણા જે સિપાહીઓ છે તેનું પણ આરોગ્ય સારું રહે તેવી સદભાવના સાથે આજનો આપણો કાર્યક્રમ હતો. મંદિરમાં એક દીવો કરી ભગવાનને ખાલી પ્રાર્થના કરજો કે ભગવાન એમનું રક્ષણ કરે. દર્શક મિત્રો, આજે સરસ મજાની જાણકારી આપી છે, આગળ પણ આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.